જો તમે બાળક માટે મિલ્ક પાવડર મંગાવતા હોય તો ચેતી જજો. વડોદરામાં એક મહિલાએ બાળક માટે મિલ્ક પાવડર ઓનલાઈન મંગાવ્યો. બાદમાં જ્યારે ઘરે આવ્યો તો ખોલતા તેની ઉપર અને અંદર સફેદ જીવાત જોવા મળતા મહિલાએ ઓનલાઈન પર આપેલા નંબર પર ફોન કર્યો તો કોઈ જવાબ આપતા નથી. ઓનલાઈન છેતરપિંડી એક નવો જ કિસ્સો સામે આવ્યો. એપ્લિકેશન પરથી લેક્ટોડેક્સ કંપનીમાંથી મિલ્ક પાવડર મંગાવ્યો હતો, જેમાં 6 મહિના સુધી વાપરી શકો તેવું લખ્યું છે. છતાંય કંપની દ્વારા ખરાબ ક્વોલિટી મોકલી હોય, ગ્રાહક સાથે છેતરપિંડી થઈ હોય, ત્યારે ગ્રાહક કોલ કરે છે તો કોઈ જવાબ આપતું નથી. ત્યારે હવે ઓનલાઈન ખરીદીમાં પણ હવે છેતરપિંડી થવાનો કડવો અનુભવ ગ્રાહકને થયો છે. જો તમે પણ બાળક માટે મિલ્ક પાવડર મંગાવતા હોય તો ધ્યાન રાખવું.
હું મકવાણા મોનિકા જયંતિભાઈ વાસદથી રહું છું, આણંદ જિલ્લામાં. અને મેં 14 જાન્યુઆરીના દિવસે ટ્રુમેડ એપ્લિકેશન પરથી એક ફોર્મ્યુલા મિલ્ક પાવડરનો ડબ્બો મંગાવ્યો હતો લેક્ટોડેસ કંપનીનો, જેમાં મેં 17 તારીખે મને ડિલિવર કરવામાં આવ્યો હતો. અને આજે જેને મેં ઓપન કર્યો, ઓપન કર્યા પછી અંદરથી વ્હાઇટ કલરના જીવડા નીકળે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.